આ ન્યૂઝના પ્રાયોજક છે Premvati fancy dosa and fancy pav bhaji, Dharampur અને ફાઇન આર્ટ્સ. સંપૂર્ણ computerise banner unit, digital flex banner બનાવવા મળો. જુમા મસ્જિદ ફળિયું, જીબીની સામે, ધરમપુર, જિલ્લો વલસાડ. વલસાડ તાલુકાના પાંચથી વધુ ગામોમાં આદિમ જૂથની મહિલાઓ માટે સાડી વિતરણ કાર્યક્રમ યોજાયો. પાંચસો સિત્તેર જેટલી સાડીઓનું વિતરણ વેલવાચ, વાઘદરડા, ફલધરા, કોસમકુવા, કાકડમટી અને ચીચાઈ જેવા ગામોમાં કરવામાં આવ્યું. વલસાડ તાલુકાના પાંચ ગામોમાં વેલવાચ, વાઘદરડા, ફલધરા, કોસમકુવા, કાકડમટી, ચીચાઈ જેવા ગામોમાં આદિમ જૂથની મહિલાઓને સન્માન મળે એવા હેતુ સાથે જિલ્લા પંચાયત પ્રમુખ મનહરભાઈ પટેલ, વલસાડ તાલુકાના સરપંચ મંડળના પ્રમુખ તેમજ ગામના સરપંચ અને અગ્રણીઓની હાજરીમાં આદિમ જૂથની મહિલાઓને સાડીનું વિતરણ કરવામાં આવ્યું હતું. કાર્યક્રમ પ્રસંગે વેલવાચ અને કોસમકુવાના જિલ્લા પંચાયત પ્રમુખ મનહરભાઈએ જણાવ્યું કે જે રીતે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ મહિલાઓને પગભર કરવા અનેક યોજનાઓ ઘડી છે અને મહિલાઓને સન્માનપૂર્વક જીવે છે તેવા હેતુ સાથે તેમણે વિશેષ લાભ આપવામાં આવ્યો છે, ત્યારે મારા વિસ્તાર એટલે કે વલસાડ તાલુકાના ગામોમાં પણ અનેક આદિમ જૂથની મહિલાઓ મજૂરી કામ કરી પોતાના પરિવારનું પેટીયું રડે છે, ત્યારે આવી મહિલાઓને પણ એક સન્માન આપવા માટે ફૂલ નહીં પણ ફૂલની પાંખડી સ્વરૂપે આજે સાડી આપવામાં આવી હતી. પાંચ જેટલા ગામોમાં પાંચસો સિત્તેર જેટલી મહિલાઓને સાડી આપવામાં આવી હતી. મોડી સાંજે આયોજિત કાર્યક્રમમાં મોટી સંખ્યામાં મહિલાઓએ હાજરી આપી હતી. વિવિધ રંગબેરંગી સાડીઓ મળતા મહિલાઓના મોઢે ખુશીની લાગણી જોવા મળી હતી. આ કાર્યક્રમ દરમિયાન વલસાડ જિલ્લા પંચાયતના પ્રમુખ મનહરભાઈ પટેલ, સરપંચ સંઘના પ્રમુખ વિજયભાઈ, આદિજાતિ પ્રમુખ સુરેન્દ્રભાઈ મહાકાળ અને વસંતભાઈ માસ્તર તથા ગામના આગેવાનોની હાજરીમાં જરૂરિયાતમંદ મહિલાઓને પાંચસો જેટલી સાડીઓનું વિતરણ કરવામાં આવ્યું હતું.
પછી રમીલાબેન મુકેશભાઈ.
રમીલા મુકેશ, રમીલા મુકેશ.
હા, ચાલો.
પછી છે તો હંસાબેન સુરેશભાઈ.
બીના ભીખુ.
લગાન ઝડપથી એને હોય.
બીજા નામ બોલ.
પછી છે દક્ષાબેન દશરથભાઈ, હરીશભાઈ.
તેને આવેલે નહીં નહીં.
બસ.
ચંપીબેન રસિકભાઈ.
તે બી નહીં મળે.
નહીં, બસ હવે.
હે.
હવે છે ને ભાઈ, તમારા ગામમાં તો માઇનસ ગયેલું, આટલા કામ કરીએ તો પણ, અને તે અમૃતભાઈ ખૂબ સાંભળવું પડે. મેં કેમ ત્યારે એને ખોટું પણ લાગે, પણ ઉપરથી જે કહે તે જ આપણે કરીએ. એટલે આવનારા દિવસોમાં આપણા નરેન્દ્રભાઈની જે બે હજાર સુડતાલીસમાં વિકસિત ભારત કરવાની જે નેમ છે, તમે બધા પગભર થશો, આ દેશની જનતા પગભર થશે તો આપણો દેશ પણ વિકસિત થશે. અને બે હજાર સુડતાલીસમાં આપણે પૂરેપૂરા રામ રાજ્યમાં આપણે બાવીસ જાન્યુઆરીએ રામ રાજ્યની રામ રામલલાની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા કરી. એ ભગવાન રામ સાડી પાંચસો વર્ષથી કોર્ટમાં કેસ ચાલતો હતો અને એ આપણા નરેન્દ્રભાઈ આવ્યા પછી એમણે ખૂબ ઝડપથી કેસ ચલાવાયો અને આપણા રામ ભગવાન રામલલ્લાની મૂર્તિની બાવીસ તારીખે પ્રાણ પ્રતિષ્ઠા થઈ. ત્યારથી નરેન્દ્રભાઈએ તમારી જે કોમ્યુનિટી છે એમને ખૂબ ઉપર આવે એટલે એમણે ઝૂંપડા, પાણી, લાઇટ આ બધી વસ્તુ તમને મળી રહી એ માટે નરેન્દ્રભાઈએ ખૂબ વિચાર કર્યો. અને આજે નરેન્દ્રભાઈને એ પણ નરેન્દ્રભાઈ પણ ખૂબ જુગ જુગ જીવે અને આ દેશ અને દુનિયામાં નરેન્દ્રભાઈનો ડંકો વાગ્યો.
ઉદુંબરના રમતુભાઈ સોરી બોલી ગઈ.
રમતુભાઈ.
તો એક દિવસે એને હારી માના મીળુલા હોય ના કેરી માર્કેટમાં, તો રમતુભાઈ આખો કે આમો હા ને ડોંગરાવર ચાલ જ ચડજો. એટલે મોદી સાહેબ આપણી પરિસ્થિતિ ખૂબ જ વાકેફ હા કે નીચેના તબક્કાલા કાંઈ જરૂર હા, અને તે હિસાબે જ એ લોકો પ્લાન બનાવતા. આજે ચૂંટણી જ્યારે એ હે ને ત્યારે બધા જ અળીમ ચોમાસામાં નહીં ગયા, બધા ખાધી જ હવે ચૂંટણી એ તો બધા જ એ પાર્ટીવાળા હતી તે પાર્ટીવાળા એ तुम्हाला મોફત દેવ તી મોફત દેવ એ तुम्हाला બધા આખતી. પણ જો અડીખમ કોઈ પાર્ટી ઊભી હોય ને ચૂંટણી સિવાય બી, તો ભાજપ સરકાર જ ઊભી. હા, આજે ઘણી વખતે રાતના દસ વાગે પણ આમાલા ફોન એ સુરેન્દ્રભાઈ લોહીની જરૂર હા, તો રાતના દસ વાગે બી આપણે લોહીની વ્યવસ્થા કરાડજો હમ કહા, તો એ પાર્ટીના લીધે હા, એ આમના કોઈ વટ નહીં મળે.